વડોદરા જિલ્લામાં સતત ત્રણ દિવસથી ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. સતત ત્રણ દિવસથી ભારે પવન સાથે વરસેલા વરસાદ દરમિયાન મિની વાવાઝોડું ફૂંકાયું હતું, જેમાં કેળનો ખેતી પાક કરતા ખેડૂતોને ભારે નુકસાન થતા હાલત કફોડી બની છે. સતત ત્રણ દિવસથી ભારે વરસાદ સાથે જિલ્લામાં ભારે પવન ફૂંકાતા મોટા ફોફડિયા ગામની અંદાજિત વીસ વીઘામાં કેળનો ખેતી પાક જમીન દોસ્ત થતા કેળનો ઊભો પાક સંપૂર્ણ નાશ પામ્યો હતો. ઉલ્લેખનીય છે કે ખેડૂતોનો કેળનો ખેતી પાક નેવું ટકા જેટલો તૈયાર થયેલો હતો અને નવરાત્રી બાદ કેળનો તૈયાર પાકનું ખેડૂતોને ઉત્પાદન લેવાનું હતું, પરંતુ તે પહેલા જ ભારે પવનના કારણે જગતનો તાત બરબાદ થતા નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો, જેના પગલે ખેડૂતો દ્વારા નુકસાનીનું સર્વે કરાવી સરકાર વળતર ચૂકવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે.
શિનોર તાલુકાના મોટા ફોફડિયા ગામના ખેડૂતો છે અમે. ત્રણ દિવસનો જે આ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો એમાં એક દિવસ સાંજે મિની વાવાઝોડા જેવું આવ્યું હતું. એમાં અમારા કેળનો પાક જે વાવતા હતા એ ખેડૂતોના ખેતરોમાં રહીને પસાર થયું છે, તો એ બધી કેળોના પાકને સુડાવીને જતું રહ્યું છે. હવે આ બધા કેળના પાકને દસ દિવસ પછી લણવાનો હતો, એને નાનેથી અમે મોટો કર્યો હતો, આખું વર્ષ ખર્ચો કરેલો હતો, ખાતર પાણી દવા વ્યાજે લાવીને ઉધાર લાવીને દવા ખાતર પાણી કર્યું હતું. પણ હવે આ મિની વાવાઝોડાએ અમને સુડાઈ દીધા છે, બધા થડ સુડાઈ દીધા છે કેળના. તો સરકારને નમ્ર વિનંતી છે કે અમારા આ સુડાયેલા પાકનું સર્વે કરાવે અને અમને કંઈક આર્થિક મદદ મળે એવી અમારી રજૂઆત છે.